નમસ્કાર. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એટલે કે NEP બે હજાર વીસ હવે કોલેજની ડિગ્રીને કેવી રીતે બદલી રહી છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો, આજે આપણે આ જે નવું માળખું છે ને, એની એકદમ સરળ ભાષામાં સમજીએ. તો બધા વિદ્યાર્થીઓ અને વાલીઓના મનમાં જે સૌથી મોટો સવાલ છે કે ભાઈ, ગુજરાતમાં NEP મુજબ હવે કોલેજની ડિગ્રી કેટલા વર્ષની ગણાશે, ત્રણ વર્ષની કે ચાર વર્ષની? ચાલો, આ જે કન્ફ્યુઝન છે ને, એને આજે દૂર કરીએ. જુઓ, આ નવી સિસ્ટમની સૌથી ખાસ વાત એ છે કે હવે દરેક વર્ષનું પોતાનું એક મહત્વ છે. એટલે કે વિદ્યાર્થી જેમ જેમ એક એક વર્ષ પૂરું કરતો જશે, તેમ તેમ એને એક નવી લાયકાત મળતી જશે. આ સ્ક્રીન પર એક નજર કરીએ તો આખી શૈક્ષણિક યાત્રા સ્પષ્ટ દેખાય છે. પહેલા વર્ષના અંતે મળશે યુજી સર્ટિફિકેટ, બીજા વર્ષના અંતે યુજી ડિપ્લોમા, ત્રીજા વર્ષે તો પૂરી બેચલર ડિગ્રી જ મળી જશે અને જો કોઈ ચોથું વર્ષ કરે તો એને મળશે રિસર્ચ સાથેની ઓનર્સ ડિગ્રી. એટલે કે દરેક સ્ટેપ પર કંઈક ને કંઈક અચીવમેન્ટ છે. એટલે સૌથી અગત્યની વાત જે સમજવાની છે એ એ છે કે ત્રણ વર્ષ પૂરા કર્યા પછી વિદ્યાર્થીના હાથમાં એક સંપૂર્ણ સ્નાતકની ડિગ્રી આવી જાય છે. મતલબ કે એ સત્તાવાર રીતે ગ્રેજ્યુએટ કહેવાશે. હવે ત્રણ વર્ષ પૂરા થાય એટલે વિદ્યાર્થી એક બહુ જ મહત્વના પડાવ પર આવીને ઊભો રહે છે. અહીંથી જ એણે નક્કી કરવાનું છે કે એના ભવિષ્ય માટે કયો રસ્તો પસંદ કરવો. તો સવાલ એ ઊભો થાય છે કે શું ત્રણ વર્ષે જ અટકી જવું જોઈએ અને આગળ વધવું જોઈએ, કે પછી ચોથા વર્ષમાં જઈને વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો જોઈએ? આ પસંદગી સંપૂર્ણપણે વિદ્યાર્થી પર નિર્ભર કરે છે. તો ચાલો હવે એ સમજીએ કે આ બંને રસ્તા ક્યાં લઈ જાય છે અને ઉચ્ચ શિક્ષણ માટે આ બંને વિકલ્પોની શું અસર થઈ શકે છે. અહીંયા આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. એક તરફ છે માર્ગ એ, એટલે કે આપણી ત્રણ વર્ષની ડિગ્રી, અને બીજી તરફ છે માર્ગ બી, જે છે ચાર વર્ષની ઓનર્સ ડિગ્રી, જેમાં રિસર્ચ પર ખાસ ફોકસ કરવામાં આવે છે. હવે જો કોઈ વિદ્યાર્થી માર્ગ એ પસંદ કરે, એટલે કે ત્રણ વર્ષની ડિગ્રી લે, તો એના પછી પીએચડી કરવા માટે એણે ફરજિયાત બે વર્ષની માસ્ટર ડિગ્રી કરવી પડશે. આ બિલકુલ જૂની સિસ્ટમ જેવું જ છે. પણ જો કોઈ વિદ્યાર્થી ચોથું વર્ષ પૂરું કરે છે તો એને બે જબરજસ્ત ફાયદા મળે છે. પહેલો, માસ્ટર ડિગ્રી ફક્ત એક જ વર્ષમાં પૂરી થઈ જાય અને બીજો, એ સીધા જ પીએચડી માટે અરજી કરવાને લાયક બની જાય છે. આ તો ખરેખર એક ગેમ ચેન્જર કહેવાય. અને હા, એક વાત બિલકુલ સ્પષ્ટ કરી દેવામાં આવી છે. જો કોઈ વિદ્યાર્થી ચાર વર્ષ પૂરા ન કરે અને ત્રણ વર્ષે જ અટકી જાય, તો એને ભવિષ્યમાં કોઈ જ તકલીફ નહીં પડે, કારણ કે ત્રણ વર્ષની ડિગ્રી પણ એક સંપૂર્ણ અને માન્ય ડિગ્રી જ છે.
તો આ બધી ચર્ચા પછી આપણે પાછા મૂળ સવાલ પર આવીએ કે આખરે આ ચોથું વર્ષ ફરજિયાત છે કે પછી મરજિયાત? અને જવાબ એકદમ સાફ છે, એમાં કોઈ કન્ફ્યુઝન નથી. ચોથું વર્ષ ફરજિયાત નથી, એ બિલકુલ મરજિયાત છે. એટલે કે આ સંપૂર્ણપણે વિદ્યાર્થીની પોતાની પસંદગી પર છે. ટૂંકમાં, આ નવા માળખાનો આખો સાર એ જ છે કે વિદ્યાર્થીઓને પોતાની કરિયરના લક્ષ્યો પ્રમાણે પોતાનો શૈક્ષણિક રસ્તો પસંદ કરવાની પૂરી આઝાદી મળે. હવે ત્રણ વર્ષ પછી દરેક જણ પોતાની જરૂરિયાત અને સપના મુજબ નિર્ણય લઈ શકશે. તો અંતે એક મોટો સવાલ એ પણ છે કે શિક્ષણમાં મળેલી આ નવી લવચીકતા વિદ્યાર્થીઓના ભવિષ્યને ખરેખર કેવો આકાર આપશે? આવનારો સમય જ બતાવશે કે આ પરિવર્તન કેટલું સાર્થક નીવડે છે.